ગીર સોમનાથના ઉનામાં ઝડપાયો બોગસ તબીબ. તડ ગામમાં SOGની ટીમે દરોડો પાડ્યો. ડિગ્રી વગર ક્લિનિક શરૂ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો ઇકબાલ સુમરા નામના શખ્સની ધરપકડ કરવામાં આવી. દવા, મેડિકલના સાધનો જપ્ત કરવામાં આવ્યા છે. કેટલા સમયથી તે આવી રીતે કોઈપણ પ્રકારની ડિગ્રી વગર લોકોને દવા આપતો, તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. પણ ડિગ્રી વગર ક્લિનિક શરૂ કરી લોકોના આરોગ્ય સાથે તેણે ચેડા કર્યા, જેના કારણે ઇકબાલ સુમરા નામના શખ્સની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શરૂ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો ઇકબાલ સુમરા નામના શખ્સની ધરપકડ કરવામાં આવી. દવા, મેડિકલના સાધનો જપ્ત કરવામાં આવ્યા છે. કેટલા સમયથી તે આવી રીતે કોઈપણ પ્રકારની ડિગ્રી વગર લોકોને દવા આપતો, તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. પણ ડિગ્રી વગર ક્લિનિક શરૂ કરી લોકોના આરોગ્ય સાથે તેણે ચેડા કર્યા, જેના કારણે ઇકબાલ સુમરા નામના શખ્સની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.